હમણાંમાં હું યુપીમાં ગયો હતો, છપૈયા. હવે જ્યાં તો બધી ભાષા અને પાછા અહીંયા બોર્ડ મારેલા માયાભાઈ યાદવ, ચારસો પોલીસ હો. એને એમ કે મુલાયમસિંહ કરતા મોટા હોય તો જ અહીંયા આવતા હોય ને ન્યાલ ઠેઠલી. એમને હું સમજ્યા એ જ નક્કી ન હોય છું, પ્રોગ્રામ પૂરો થયો ત્યાં. પણ ખૂબ મજા કરી. હું મારે જે વાત કરવી છે કે વાત તો હું કરું છું, બાકી તમને એડવાન્સમાં કહી દઉં, કોઈ બાયું સારે ભેગ્યું છે ને ઓલે ભાભાની જે વાટકીની ચર્ચા ચાલુ છે, તે કહ્યું ભલે ઘડીક બૈરાવની વાત છે, ભલે ઘડીક કરજો વાત હોય. એ પ્રસંગ તો હજી બાકી છે, એ હું લઈ લે જી, તમને એમ ન થાય કે આ કાંઈ નહીં બોલે એમ. પણ પછી તો આખો હાઈવે જ પકડાઈ ગયો હતો જુદો, એટલે પછી મેં એ પ્રસંગ જાણી જોઈને પછી અટકાવી નાખ્યો હતો. પણ વાત ભાષાની હાલે છે કે એ ભાષા કઈ ભગવાન બોલતા હોય, આપણે બોલીએ એને કેટલી સમજાય છે બહુ મને ખબર નથી, પણ તમારી ભાવનાની એને ગંધ આવે એ વાત ફાઇનલ છે. માં બાળકને જન્મ દે એ અમુક મહિનાનું થાય ત્યાં સુધી બાળક શું બોલે છે, બાળક બોલતું ન હોય, ધીરે ધીરે બોલતું થાય ત્યારે પણ શું બોલે છે એ પણ ખબર નથી હોતી. માં જે બોલે છે એ બાળક સમજતો હોય કે ન સમજતો એ ખબર નથી, પણ ગમે એટલા તમે એને બાળકને રમાડો, આપણે ઘૂઘેશો ગમે એમ રમાડીએ કરી એ આપણથી સાનું રહેતું નથી. પણ માં જે હોય બાળકને તેડે એટલે તરત એ સાનું શું કામ રહી જાય? પહેલી વાત તો એ છે કે છ સાત મહિના માની દીકરાની કઈ ગંધ અલગ થઈ જાય. એ દીકરાને માની ગંધ આવે એટલે દીકરા એ માને એ દીકરાને ખબર પડી જાય કે આ ગંધ છે એ મારી માની છે. અને અથવા તો એ બાળકને જ્યારે મા એના હૈયે આમ આમ રાખે એટલે તરત બાળક સાનું રહી જાય, કારણ કે માની ધડકન ને દીકરાની ધડકન એક થાય ત્યારે એ બાળકને ખબર પડી જતી હશે કે આ જ કાળજાનો હું કટકો છું, નક્કી આ મારી માં હોવી જોઈએ. તો ધરતી ઉપર જીવનારું એક બાળક અને માં જો એની મૌન ભાષા સમજી શકતા હોય તો ભગવાન આગળ તો મારા બાપ આપણે કોઈ દી મોટા નથી થઈ શકવાના, બાળક રહેવાના છીએ, તો એ આપણી ભાષા શું કામ ન સમજી શકે ભલા માણસ? અમૃત ઘણી બધી જગ્યાએ અમૃતનું સ્થાન દેખાડવામાં આવ્યું છે, એ વિષયમાં નથી જવું, પણ એક દૂધમાં પણ અમૃત, એ પણ અમૃત છે. બહુ સારા અહીંથી ભજનો ગીતો આપે સાંભળ્યા. અમારે દવે દાદા આપને વચ્ચે વચ્ચે આનંદ કરાવે છે.
ભરતભાઈ સીનાભાઈ માણેક પર તેમના તરફથી અગિયારસો રૂપિયા આવે છે. તાળીઓથી આપણે એમને વધાવો. અમારે હનુભાઈ બધા બેઠા છે, મનુભાઈ મિસ્ત્રી, અમારા હનુભાઈ બધા આમ તો ઘરે આવ્યા ત્યારે વાત થઈ કે એક આવી પવિત્ર જગ્યામાં ખરેખર ગણો તો આવી જગ્યા જેના ગામમાં હોય ને, આવું સ્થાન જેના ગામમાં જે વિસ્તારમાં હોય ને, એ વિસ્તારના અહોભાગ્ય હોય. ત્યારે હવે કલ્પના કરો કે વર્ષો પહેલા બાપુ ગામને ચોરે આવ્યા હશે અને એ વખતના વડીલોને જીન દીઠે મુજા નેણા ઠરે, જેને જોતા જ માણસનું હૈયું ઠરી જાય. આપણું બહુ જૂની વાત છે ને, શાંતિ પમાડે તેને જ સંત કહીએ, દાસોના દાસ થઈ રહીએ દુનિયામાં, શાંતિ પમાડે તેને સંત કહીએ. ગામના ચોરે પગ મૂકે અને ડાયરો ઊભો થઈ અને જે મહાપુરુષને નહીં, એને એક આભા હોય છે ભાઈ. ગામના ચોકમાં કે ગામના ઝાપેથી, એક ગામના પાદરમાંથી એક ઝાડવું વયું જાય તો ખાલું દેખાઈ જાય. એવી જ રીતે એક વિસ્તારમાંથી એક વ્યક્તિ વહી જાય ને તો એની આભા વહી જાય. પણ સાહેબ, આ આ સંતની મહાનતા તમે જુઓ, સંતનું મહત્વ જુઓ કે એ જાતા નથી, અહીંયા ધરબાઈ જાય છે અને પછી એની સમાધિના ધૂપ જે ફેલાય છે એનાથી એની આભા ઉલટી વધતી જાય છે સાહેબ. એટલે એ મહાપુરુષની આજે સમાધિઓ, હું માને કહેતો હતો, મેં કીધું આ ભજનો વાળા કેવા ભજન કર્યા છે કે સાહેબ એના વ્યાજ ખાઈ ખાઈને મરી જાય ને આ ધરતી તો એમ કોઈ કેમ કોઈ દી એના ઋણમાલી મુક્ત ન થઈ શકે એવા ભજનો કરી કરી. અને હું માં ક્યારનો બાપુ સામે જઉં છું, એ તો હરિદ્વારનું શરીર છે, ગંગાને કાંઠેથી હરિદ્વારથી આવ્યા. ડાયરો પહેલી વાર બાપુ સાંભળો કે કરે એમ લાઈવમાં, હે પહેલી વાર ડાયરો અડધું આમાં સમજાતું નહીં હોય આપણું કાઠિયાવાડી, પણ અંદરથી હવાણે જ આવે ને એટલે એ બધાને અડતી હોય. સાહેબ, ભગવાન કઈ ભાષા બોલતા હોય આપણને ત્યારે હું ખબર, એ કઈ ભાષા સમજે છે એ આપણને ખબર નથી.
આપણે કઈ ભાષા બોલીએ છીએ એ એને સમજાતી હોય કે નહીં સમજાતી મને કાંઈ ખબર નથી, પણ આવા સંતોને જો અને અમે બોલીએ નહીં હસતા હોય. હે માટે હરિની હાટડીએ મારે રોજનું હતા, હો જી રે હરિની હાટડીએ મારે જોઈ લ્યો રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. બહુત અચ્છે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામા હરે રામા રામ રામા હરે હરે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ હો રે હરિની હાટડીએ મારે ભોજનું હટાણું. એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. ઇકો ઓછો કરી નાખો, ઇકો કાપી નાખો. હા, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ જી જોયું રે રે નહીં રે મેં તો.